નહીં, મિસઅન્ડરસ્ટેન્ડિંગ નથી બેન, મિસઅન્ડરસ્ટેન્ડિંગ નથી.
એટલે જે આવી ગયા છે એ સાહેબની વાત સાચી.
It was a એ જાનબૂઝ કે એકદમ ગેટ ખોલીને બધા અંદર આવી જવાનું. એટલી એટલીસ્ટ એ કોઈ ઓફિસની સેન્ટિટી હોય છે કે આપ બે મિનિટ વેટ કરો, પૂછી લો અને પછી એન્ટર થાઓ. ડાયરેક્ટલી આમ એન્ટર કરી જાઓ છો, આ કોઈ હા?
રજૂઆત કરીએ, જેટલા લોકો આવી ગયા છે એ બરોબર છે, બાકીના લોકોને આપણે કહી દેશું, બરોબર છે, કારણ કે અહીંયા ચેમ્બરમાં
દર વખતે બધા આવી જ છે રજૂઆત કરવા માટે.
દર વખતે તમે આવો.
તો નથી આવે જો સાહેબ, તમને આપો ખાલી રજૂઆત કરવાની છે.
ના પાડી તમને મેં આજ તક? નહીં નહીં, આજ તક મેંને આપકો કભી મના કિયા? ના પાડી છે કોઈ દિવસે?
નહીં, મના નથી.
ના નથી પાડી કે છે કે
આજે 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 નહીં, મિસઅન્ડરસ્ટેન્ડિંગ નથી બેન, મિસઅન્ડરસ્ટેન્ડિંગ નથી.
એટલે જે આવી ગયા છે એ સાહેબની વાત સાચી.
It was a એ જાનબૂઝ કે એકદમ ગેટ ખોલીને બધા અંદર આવી જવાનું. એટલી એટલીસ્ટ એ કોઈ ઓફિસની સેન્ટિટી હોય છે કે આપ બે મિનિટ વેટ કરો, પૂછી લો અને પછી એન્ટર થાઓ. ડાયરેક્ટલી આમ એન્ટર કરી જાઓ છો, આ કોઈ હા? નહીં નહીં નહીં, this is wrong.
અમે અમારી શિસ્તમાં જ છીએ ને, અમે કાંઈ ભંગ નથી કર્યો
હવે
જવાબદાર વ્યક્તિ પાછળ
કલેક્ટર.
નહીં નહીં,
હતા એટલે લોકો આવી ગયા એવું થયું
સર સર સર
જવાબદાર વ્યક્તિની વાત નથી.
અમે
તમે તમે કલેક્ટરનો ચેમ્બર આમ પોતાની રીતે દરવાજો ખોલીને નહીં ઘૂસી શકો.
નહીં સર, નો જ ઘૂસી શકે, આપની વાત અરે એગ્રી, પણ પરિસ્થિતિ એવી થઈ સાહેબ કે અમે લોકો નીચે ધક્કામુક્કી થઈને
ભાઈ, એ ખાલી બીજેપી વાળા ઘૂસી શકે, અમે ન ઘૂસે.
હા, અમે નીચે હતા એક
અમે ને વસરામભાઈ પાછળ રહી ગયા હતા.
અગર અગર આપ કિસી ડેલિગેશન કો હેડ કર રહે હૈ, if મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, અગર આપ કિસી ડેલિગેશન કો હેડ કર રહે હૈ તો આ તમારી જવાબદારી છે કે તમારો ડેલિગેશન બહોત હી
અને મેં સર આપને ગઈકાલે મેં આપને phone કર્યો હતો સર ટાઈમ લેવા માટે. હા, નહીં પણ મારી અમારે બેને વાત નહોતી થઈ. રાઈટ, અમે સ્વીકારીએ છીએ, અમે સ્વીકારીએ છીએ સર, અમારી જવાબદારીમાંથી અમે છટકવા નથી માંગતા, અમે સ્વીકારીએ છીએ, તમારી વાત આને સહમત છીએ, અમે તમારી વાતને નકારતા નથી સર, પણ કોમ્યુનિકેશન સર કદાચ
પણ અમે પાછળ હતા સાહેબ, એટલે બંને પાછળ હતા.
મને મને
વસરામભાઈ થયો છે. મેં તમને કાલે રિંગ કરી હતી સર.
મને કોઈને સાથે કમ્યુનિકેશન નથી થયું ને આ એટીટ્યુડ બિલકુલ ઠીક નથી.
નહીં, એટીટ્યુડ સર અમારો કોઈ ખરાબ છે નહીં,
આપનો એટીટ્યુડ ખરાબ હતો. આપના માણસો મારો ચેમ્બર ખોલીને અંદર ઘુસી ગયા છે, જે યોગ્ય નથી.
પણ સર એ તો તમને વાત કરીએ છીએ કે અમે બે અમે બે નીચે હતા.
આમાં સાહેબ ગુનો ક્યાં કર્યો છે ભાઈ? આમાં કોઈ ગુનો કર્યો નથી સાહેબ.
નહીં, ગુનાની વાત નથી.
તમે આમના આમના
પણ
હવે આમાં આમાં અમારો ગુનો કર્યો સાહેબ?
એક કામ કરો, મારી વાત સાંભળો. અગર પચાસ વાર તમે એવી રીતે ચેમ્બર ખોલીને ઘૂસી ગયા, નહીં, કોઈ નથી, કોઈ નથી.
બધા લોકો આવે છે, ભાજપના લોકો આવે જ છે આવી રીતે સાહેબ.
અહીંયા આવે છે ને, અહીંયા આવે છે.
ભૂતકાળમાં જોઈ લેજો સાહેબ.
સાહેબ આપણે
કરવાની હોય, મારી વાત તો પછી નહીં તો આ તમારો ટોળું એક સાથે શાને માટે વાત કરે છે?
નથી કરવાની સર, તો તો અમે અત્યાર લગી ડિસિપ્લિનમાં જ આવ્યા છીએ. તો કોકવાર સાહેબ એવી વાત થઈ જાય, આટલા આવેદન આટલા અમે સાહેબ આટલે આટલી વાર અમે વાત કરવા આવ્યા,
નહીં નહીં, આ તમારું ટોળું એક સાથે શાના માટે વાત કરે છે?
સાહેબ સાહેબ આ ટોળું નથી, ડેલિગેશન છે.
કોઈ દિવસ વાત થઈ છે?
આ ટોળું નથી, ડેલિગેશન છે.
ટોળું ડેલિગેશન એક જ વસ્તુ હોય.
નહીં નહીં, તમે ખોટો મીટિંગ કરો છો.
ભાઈ, એક મિનિટ યાર, આપણે ચર્ચા કરીએ એમની હારે સર.
અચ્છા, હું મિનિંગ ખોટું કરું છું? તમે જે કર્યું છે એ સાચું છે.
સાહેબ, એ વાત અમે
તમે
વાંધો નહીં સાહેબ,
સ્વીકારીએ છીએ.
જે કર્યું
હવે પછી ધ્યાન રાખશે, પણ આ તો ઠીક છે, આપે અમને ટાઈમ આપ્યો તો ને આ હા.
આ યોગ્ય નથી બેન. મેં નથી આપ્યું ટાઈમ તમને, મેં ટાઈમ નથી આપ્યો.
તો સાહેબ, ટાઈમ તો તમારે અમને આપવો પડે, કારણ કે એ વાતે rajkot શહેર
આપવું પડે.
અને લોકોના
બસ બસ
કોંગ્રેસના પ્રમુખ તરીકે અમે વાત
કામ માટે અમે આવ્યા છીએ.
બસ, એક સેકન્ડ, એક સેકન્ડ, બેસ બેસ બેસ.
કરીએ છીએ સાહેબ, અમે કોઈ અરજદાર નથી સાહેબ.
મારી વાત સાંભળો, મારી વાત.
અમે સર રાષ્ટ્રીય પાર્ટી છીએ, અમે અપેક્ષા રાખીએ સાહેબ.
તમે મને કીધું,
અમે વ્યક્તિગત અમે તમારી પાસે આવ્યા નથી, અમે પ્રજાના પ્રશ્ને તમારી પાસે આવીએ છીએ. નો કે અમારે કોઈ જમીન બિન ખેતી કરાવવાની હોય, વ્યક્તિગત અમે આવીએ છીએ. અમે ઓન the spot sir લોકોની વેદનાને વાચા આપવાનું કામ કરીએ છીએ અને જે અમારો અધિકાર છે.
તમે મને કીધું છે,
મેં પહેલા કીધું કે તમારી સાથે પણ હું
એક વાત બતાવો, આનો મતલબ શું થયો કે તમારે દરેક માણસનો મને જવાબ આપવાનો?
એક મિનિટ,
એક
એ સર અમારે એ એ બધાયનો.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.